નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠામાં બહાર પાડવામાં આવી ભરતી 2025, તેમાં ટોટલ જગ્યાઓ છે 100. તેમાં પગારનું ધોરણ નક્કી કરવામાં આવ્યું છે 15,000થી 18,000 અને તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે ગ્રેજ્યુએટ. અને મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે તારીખ 31/1/2025. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું રહેશે? મિત્રો, તમારે ફોર્મ ઓફલાઈન ભરવાનું રહેશે. તો મિત્રો, તમારે ફોર્મ કઈ રીતના ભરવું તે તમને આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવવામાં આવશે અને સ્ટેપ બાય સ્ટેપ તમને સમજાવવામાં પણ આવશે. તો મિત્રો, વિડીયો પર તમે પૂરું પૂરું જોશો તો તમને ખ્યાલ આવશે કે તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું છે, ફોર્મની પ્રોસેસ કઈ રીતના છે, તે માટે તમને આ વિડીયોમાં તમને બતાવવામાં આવશે સ્ટેપ બાય સ્ટેપ. તો તમે આ વિડીયો જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી આ વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો મિત્રો, આ ટાઈપનો દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયો તમે તમારા જો વોટ્સઅપ જો તમારા ગ્રુપ ચાલતા હોય તો તમે દરેક તમારા ગ્રુપમાં શેર કરો, જેથી દરેકને આ માહિતી મળી રહે. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ તમારે શું કરવાનું છે કે તમારે જે આ ફોર્મ જે ઓનલાઈન કરવાનું છે તેની તમારે માહિતી માટે, એટલે કે તમારે જે આ જે ફોર્મ ઓનલાઈન કરવા માટેની જે લિંક છે તે તમને આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો તમે આ વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં ક્લિક કરો અને વિડીયોના નીચેના ડિસ્ક્રિપ્શનમાં ક્લિક કર્યા બાદ નીચે એક લિંક મૂકેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના એક પેજ શો થશે. પેજ શો થશે તેમાં તમારે સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. આ રીતના જે રીતના પેજ શો થશે તેમાં તમારે શું કરવાનું છે, આ રીતના આપવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા ભરતી, તેમાં કુલ જે જગ્યાઓ છે 100, તેમાં પગારનું ધોરણ નક્કી કરવામાં આવે છે 15,000થી 18,000. તેમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે તારીખ 31/1/2025. તેમાં તમારે સ્ક્રોલ કરી નીચે આવશો એટલે કે આ જગ્યામાં આપવામાં આવેલું છે રિક્વાયરમેન્ટ 2025. તમે સ્ક્રોલ કરી નીચે આવશે તેમાં તમે આ ડિટેલ્સ તમે વાંચી શકો છો. ત્યારબાદ એક ટેબલ્સ આવશે, એટલે કે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ, તેમાં જે આટલા કન્ટેન્ટ્સ તમારે જોવાના રહેશે. તેમાંથી તો પોસ્ટ નેમ એટલે તમારી પોસ્ટ કઈ છે તે જોવાનું રહેશે, ટોટલ સ્પેસ એટલે કેટલી જગ્યા છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન કેટલું ભણતર તે, અને જગ્યા પર આપવામાં આવે છે કે selection process, salary, age limit, application fees, how to apply, તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું રહેશે, ઇમ્પોર્ટન્ટ ડેટ્સ એટલે કે જે લાસ્ટ ડેટ છે તે 31/1/2025 અને જે ઇમ્પોર્ટન્ટ લિંક. તો આ જગ્યા પર તમારે આટલા જે સ્ટેપ તમારે જોવાના રહેશે, જે ભરતીને જે કરવાનું છે તેના જે ક્રાઇટેરિયા આટલા સ્ટેપ તમારે ક્લિયર જોઈ લેવાના છે. ત્યારબાદ તમારે સ્ક્રોલ કરી નીચે આવવાનું છે. તેમાં જે આપવામાં આવ્યું છે આ જગ્યા પર કે નેમ ઓફ ઇન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ, તેમાં જે ડિપાર્ટમેન્ટ જે વાત કરવામાં આવી છે કે અત્યારે જે વાત કરી રહ્યા છીએ આપણે કે Gujarat State Civil Supply Corporation Limited, એટલે કે તે કચેરીનું નામ છે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા ભરતી. ત્યારબાદ તમારે સ્ક્રોલ કરી નીચે આવશે એટલે એપ્લિકેશનનો મોડ, તમારે ફોર્મ ઓફલાઈન ભરવાનું રહેશે. ત્યારબાદ જે ઓફિશિયલી જે વેબસાઇટ છે, આ વેબસાઇટ પર તમે જે વેબસાઇટ તમે તમારી જે ગૂગલમાં ઓપન કર્યા બાદ તમે આ વેબસાઇટ પર તમે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમારે આ જગ્યા પર આપવામાં આવે છે કે last date apply form, last ડેટની જે એપ્લાય છે 31 જાન્યુઆરી. જે આગળ પણ જે આપણે ચર્ચા કરી કે જે લાસ્ટ ડેટ છે જે ફોર્મ એપ્લાય કરવાની, તે લાસ્ટ ડેટ છે 31 જાન્યુઆરી 2025. ત્યારબાદ તમારે જે આપવામાં આવે છે કે પોસ્ટ નેમ અને જે જગ્યા પર છે ટોટલ ફીસ 100. તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન આજે આપવામાં આવેલું છે, તમે વાંચી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશન જે છે, કેટલું ભણતર જોઈએ તે પણ તમે આ જગ્યા પર હિસ્ટ્રીમાં આપેલું છે. આ જગ્યા પર સૂચનામાંથી તમે વાંચી શકો છો. ત્યારબાદ સ્ક્રોલ કરી નીચે આવે છે, સેલરી જે ચર્ચા કરવામાં આવી કે 18,000 એટલે 15,000થી 18,000 સેલરી છે. તેમાં એજ લિમિટ તમારી 18 વર્ષ હોવી જોઈએ. ત્યારબાદ તમારી એપ્લિકેશનની ફી, જે એપ્લિકેશનની ફી છે તે તમે આ જગ્યા પર વાંચી શકો છો. ત્યારબાદ તમે સ્ક્રોલ કરી નીચે આવશે. સ્ક્રોલ કરી નીચે સ્ટેપમાં ઇમ્પોર્ટન્ટ ડેટ, તેમાં જે ચર્ચા કરવા લાસ્ટ ડેટ છે ફોર્મ ભરવાની 31 જાન્યુઆરી 2025. ત્યારબાદ આવશે ઇમ્પોર્ટન્ટ લિંક્સ. તે લિંક્સની જે ચર્ચા કરીએ તો આપણે તમારે શું કરવાનું છે? ઓફિશિયલી નોટિફિકેશન, તેના પર તમારે ક્લિક કરવાનું છે. તમે ઓફિશિયલ નોટિફિકેશન તમે ક્લિક કરશો, તેની સામે ક્લિક here પર તમે ક્લિક કરશો, આ રીતના એક શો થશે. કોર્પોરેશન આઈડેન્ટિફાઈ નંબર આ જગ્યા પર આપવામાં આવેલી છે. જો ક્લિક કરશો આ રીતના જે જાહેરાત જે આપવામાં આવેલી છે, તેમજ જે આ ઉપર જે આપવામાં આવે છે હેડિંગ કે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ, આ જગ્યાએ એપ્રેન્ટિસ એક્ટ હેઠળ તાલીમ. તમે આ જગ્યા પર ફેક્સ જે મેસેજ કરવાનો જે તમે કરી શકો છો અને જે ટેલિફોન નંબર પણ જે આપવામાં આવેલો છે તે ફોન પર તમે ફોન પણ કરી શકો છો. રજિસ્ટર ઓફિસ જે આપવામાં આવ્યું છે સેક્ટર 10 એ ચર રોડ, નવા સચિવાલય પાસે, ગાંધીનગર. આ જે જાહેરાત જે પાડવામાં આવેલી છે તેનું જે હેડિંગ જે આપવામાં આવેલું છે કે એપ્રેન્ટિસ એક્ટ હેઠળ તાલીમ, એ રીતના જે હેડિંગ જે આપવામાં આવેલું છે. તેમજ જે આ ચર્ચા કરવામાં આવે જે જાહેરાત જે આપવામાં આવેલી છે તમારે વાંચી લેવાની છે. તેમજ જે ચર્ચા કરવામાં આવી છે કે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ રાજ્ય સરકારનું જાહેર સાહસ છે. રાજ્ય સરકારની જાહેર વિતરણ વ્યવસ્થા અંતર્ગત એનએફએસએના લાભાર્થીઓને ઘઉં, ચોખા, ખાંડ, દાળ, તેલ, મીઠું તેમજ વિવિધ કલ્યાણકારી યોજનાઓ જેવી કે પીએમ પોષણ સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત આવશ્યક ચીજવસ્તુઓની પ્રાપ્તિ, ઉપલબ્ધિ, સંગ્રહ, જાળવણી તેમજ વિતરણની કામગીરી કરે છે. તદુપરાંત એમએસપી અંતર્ગત સરકારશ્રીની સૂચના અનુસાર ઘઉં, ડાંગર, મકાઈ, બાજરી જેવી જણસીઓની ટેકાના ભાવે ખરીદી પણ કરે છે. જે અંતર્ગત નિગમના ગોડાઉન ખાતે સંગ્રહ કરવામાં આવેલ જથ્થો તથા એમએસપી અંતર્ગત કરવામાં આવેલ ખરીદીના જથ્થાના ગુણવત્તાની ચકાસણી અર્થે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા National Apprentice Training Scheme 2.0 હેઠળ લાગુ પડતા સમય માટે, કેટલા સમય માટે લાગુ પડતા હોય તે સમય માટે કે જેઓએ છેલ્લા 3 વર્ષ, એટલે 3 વર્ષ જે આપવામાં આવે છે કે 21-22, 22-23 અને 23-24 નીચેની વિગતે BSc agriculture, BTech in engineering, BSc in chemistry, BA, BCom, BBA, MA, MCom, MBA, diploma automobile, degree automobile એન્જિનિયરમાં પ્રથમ શ્રેણી સાથે ઉત્તીર્ણ થયેલ હોય અને તાલીમ લેવા ઈચ્છુક ઉમેદવારોએ નેશનલ પોર્ટલ, આ જગ્યા પર જે સાઇટ જે આપવામાં આવે છે તે સાઇટ પર તમે અરજી કરી શકો છો. એટલે કે સાઇટ પર તમે ઉમેદવારોએ નેશનલ પોર્ટલ પર જે સાઇટ જે આપવામાં આવેલી છે તે સાઇટનો ઉપયોગ કરીને તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને Gujarat State Civil Supply Corporation Limited ગાંધીનગરમાં સપ્લાય કરવા માટે ગાંધીનગરમાં એપ્લાય કરવા જણાવવામાં આવે છે. આ રીતે કરાયેલ અરજી જ માન્ય ગણાશે. અરજી કરવાની આખરી મુદત છે 31/1/2025ની જે ચર્ચા કરવામાં આવી છે તે લાસ્ટ ડેટ છે 31/1/2025. તેમજ જે નોંધ જે આપવામાં આવી છે, કયા કયા જિલ્લાઓમાં જગ્યાઓ છે, તો રાજકોટ, વલસાડ, અરવલ્લી, પંચમહાલ, અમદાવાદ ગ્રામ્ય, દેવભૂમિ દ્વારકા, વડોદરા, મહેસાણા, સાબરકાંઠા, ખેડા, મહીસાગર, પોરબંદર, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ભરૂચ, ભાવનગર, દાહોદ, નર્મદા, બોટાદ, ડાંગ, જામનગર, કચ્છ, મોરબી જિલ્લાઓમાં તાલીમાર્થીઓને નિમણૂક આપવામાં આવશે. તેમાં જે વિગત છે તેમાં જે આ એક ટેબલ નીચે આપવામાં આવ્યું છે, તેમાં વિગત અને જે ભણતરની જે છે જગ્યાનું સંખ્યા અને સ્ટાઇપન્ડ પેટે માસિક એટલે કેટલો પગાર આપવામાં આવશે. તેમાં વિગતમાં જે આપવામાં આવ્યું છે કે BSc agriculture, BTech in engineering, BSc in chemistry, BA, BCom, BBA, MA, MCom, MBA, diploma automobile, degree automobile engineer. આટલા જે આટલું રીતના તમારું જે કોઈ આમાંથી કોઈ પણ તમારું ભણતર હોવું જોઈએ, પૂરું ભણતર કરેલું હોવું જોઈએ. તેમાં કુલ જગ્યાની સંખ્યા છે 100 અને જે સ્ટાઇપન્ડ પેટે 15,000થી 18,000 રૂપિયા તમને પગાર મળશે. તેમાં આ રીતના જે જાહેરાત જે આપવામાં આવેલી છે તેમાં તમારે જે ચર્ચા કરીએ કે તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું રહેશે. મિત્રો, તમારે ફોર્મ ઓફલાઈન ભરવાનું રહેશે. તેમાં તમારે આ જગ્યા પર જે ક્રાઇટેરિયા જે આપવામાં આવે છે તે રીતના તમારે આ વાંચી લેવાનું છે, તે રીતના તમારે ફોર્મ ભરવાનું રહેશે. આ જગ્યા પર જે સાઇટ આપવામાં આવે તેના પર તમે રજિસ્ટ્રેશન કરીને તમે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ તમારે જે જગ્યા પર તમારે બેક આવવાનું છે, જગ્યા પર બેક બટન પર તમારે બેક આવવાનું છે. બેક આવ્યા બાદ તમારે આ જગ્યા પર જે સાઇટ જે આપવામાં આવેલી છે તેમાં જે સાઇટ જે આપવામાં આવેલી છે તેમાં તમે આ જગ્યા પર ઓફિશિયલ વેબસાઇટ પર તમે ક્લિક કરીને તમે ક્લિક here પર તમે ક્લિક કરશો, ઓફિશિયલ વેબસાઇટ ઓપન થશે. તેમાંથી પણ તમે આ રીતના જે સાઇટ છે તે માહિતી પરથી પણ તમે માહિતી કાઢી શકો છો. ત્યારબાદ તમારે આ જગ્યા પરથી આ તમને જો વધુ માહિતી જોઈતી તમારી જે સાઇટ છે તે સાઇટ પરથી તમને માહિતી મળી રહેશે. ત્યારબાદ તમારે આ જગ્યા પર ફરી પાછું તમારે બેક આવવાનું છે. જેવું તમે બેક આવશો એટલે ત્યારબાદ તમારે એક હોમ પેજ છે, હોમ પેજ પર તમે ક્લિક કરીને પણ જાણી શકો છો. આ જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે તે નોટિફિકેશન તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો thank you મિત્રો, આભાર મિત્રો, વિડીયો પૂરી જોવા બદલ આભાર મિત્રો. તો મિત્રો, હવે તમારે જે ફોર્મ ઓનલાઈન કઈ રીતના કરવાનું રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન કઈ રીતના કરવાનું રહેશે તમારું ફોર્મ, તે તમને હવેના નેક્સ્ટ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.